તો વાત કરીએ જુનાગઢની, તો જુનાગઢ ભાજપ શહેર પ્રમુખ તરીકે ગૌરવ રૂપારેલિયાની નિમણૂક કરવામાં આવી છે. મોહન કુંડારિયાએ શહેર પ્રમુખનું નામ જાહેર કર્યું છે, ત્યારે લોહાણા સમાજ અને વિહિપ સંઘ સાથે સંકળાયેલા છે. ત્યાં નવા પ્રમુખની નિયુક્તિ થતા કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો.
ભારતીય જનતા પાર્ટી યુવાનો સાથે રહેતી, યુવાનોને સાથે લઈને ચાલતી પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટી ગઈકાલે જ્યારે કોર્પોરેશનમાં હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી, આપ જોઈ શકો છો કે વધુમાં વધુ નવ યુવાનોને, ખમીરવંતા યુવાનોને જુનાગઢની પ્રજાની સેવા કરવા માટે જ્યારે કોર્પોરેશનમાં બેસાડવામાં આવ્યા છે, ત્યારે જુનાગઢના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે અમારે નિમણૂક કરવામાં આવી છે. ત્યારે હું પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, ગુજરાતના પ્રમુખ શ્રી પાટીલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, રત્નાકર શ્રી વિનોદભાઈ ચાવડા પ્રદેશના મહામંત્રી શ્રી, તેમજ રજનીભાઈ પટેલ. અને આ વખતે ભારતીય જનતા પાર્ટી સંગઠન પર્વ 2024 જે સંગઠન પર્વ ચલાવવામાં આવ્યું, તેમાં 1 to 1 કે દરેક કાર્યકર્તાઓને જેને પ્રમુખ તરીકેની ઈચ્છા છે, કાર્યકર્તાઓ કામ કરતા હોય, એમને ઈચ્છા હોય, 43 લોકો જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે દાવેદાર હતા, એમાંથી મારી નિમણૂક કરવામાં આવી છે. ત્યારે હું ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ અને ચૂંટણી પ્રક્રિયાના જે ઇન્ચાર્જ હતા ઉદયભાઈ કાનગડ, ધવલભાઈ દવે તેમજ હિતેશભાઈ પટેલ તેમજ આખી ટીમ અને સર્વે મારા વડીલો બંધુઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટી યુવાનો સાથે રહેતી, યુવાનોને સાથે લઈને ચાલતી પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટી ગઈકાલે